આપણા વડીલો પણ એવું કહી ગયા છે કે કોઈ સાથે બને ત્યાં સુધી વેર ના રાખવું, કારણ કે આ વેર રાખવું અને મનમાં કોઈ પણ વ્યક્તિ આપણા વિશે ખાર રાખી લે તેનો અંજામ હંમેશા ખરાબ જ આવે છે. ભાવનગરની વાત કરવી છે આજે. ભાવનગર આમ તો બહુ શાંત શહેર છે અને ત્યાંની શાંતિ ત્યારે ડોળાઈ જાય છે જ્યારે ધોળે દિવસે સાડા ત્રણ વાગ્યાના અરસામાં એક વ્યક્તિને સરેઆમ ધડાધડ છ ગોલી ઉતારી દેવામાં આવે છે. શું કામ ઉતારી દેવામાં આવી? તો કે જૂની અદાવત હતી અને જૂના ખાર મનમાં રાખ્યા હતા. પરંતુ એવા ધમધમતા વિસ્તારની અંદર આ ઘટના બની કે જેને લઈને આખા ભાવનગર શહેરમાં ચકચાર મચી ગયો. કયો હતો આ વિસ્તાર, કોની થઈ હતી હત્યા અને કોણ છે આરોપી, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર Gujarat Tak, નમસ્કાર Gujarat Tak સાથે હું છું કશ્યપ. ભાવનગરમાં ધોળે દિવસે ખેલાયો ખૂની ખેલ, જૂની વાતોનો ખાર પડ્યો ભારે, બોલાચાલી થતા મર્ડર સુધી વાત પહોંચી. આમ તો ભાવનગર શહેર શાંત શહેર છે અને ત્યાંના લોકો માટે ભાગ્યે જ કોઈ વિવાદ કે કોઈ તકરારમાં પડતા હોય છે, પરંતુ આજે જે ઘટના સામે આવી છે તેને સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. આ ઘટના એમ બને છે કે જૂની અદાવતને ધ્યાનમાં રાખીને બોલાચાલી જેવી બાબતમાં મર્ડર સુધી વાત પહોંચી ગઈ હતી. જોકે સમગ્ર મામલે આ વાતની શરૂઆત એમ થાય છે કે શહેરની વિઠ્ઠલવાડી ઉદ્યોગ પાસે શિવપાન નામની દુકાન ચલાવતા કુલદીપસિંહ અને તેમનો નાનો ભાઈ ઋતુરાજ ઝાલા રાહુલ મકવાણા નામના એક શખ્સ સાથે માથાકૂટ કરે છે. જે બાદ જેમ જેમ સમય ગયો તેમ તેમ આ લોકો વચ્ચે મનમાં વેરની ભાવના વધતી ગઈ અને અંતે આ પ્રકારની મનમાં કોઈ પણ ધૃણા રાખવી તેનો અંજામ હંમેશા ખરાબ જ આવે છે, જેની કદાચ રાહુલ મકવાણાને ખબર ન હતી. અને અંતે એક દિવસ એવો આવી ગયો કે જ્યારે સ્થિતિ ના તો કોઈ આ પારની હતી ના તો કોઈ ઓલી પારની બની ગઈ. આ વાત ત્યાં બગડવાની શરૂઆત થઈ છે કે જ્યારે આ બંને ભાઈઓ ગુરુવારે બપોરે સાડા ત્રણ વાગ્યા આસપાસ રાજુભાઈ વેગડના ઘરે જાય છે અને જ્યાં તેમની રાહુલ સાથે ફરી એક વખત બોલાચાલી થઈ હતી. અને પછી તો શું હતું, આટલા જ દિવસોનો મનમાં ખાર રાખીને તો રાહુલે કે જાણે પોતાના સાગરીત યશ સાથે મળીને આ બંને ભાઈઓને પતાવવાનો પ્લાન બનાવી રાખ્યો હોય તે રીતે ધડાધડ ફાયરિંગ કર્યું, જેમાં એક ભાઈનું ઘટના સ્થળે જ મોત થઈ જાય છે તો બીજો નાનો ભાઈ ઇજાગ્રસ્ત થઈ જાય છે. ફાયરિંગ વિથ મર્ડરની ઘટનાની જાણ પોલીસને થતાં જ ભાવનગર પોલીસ અધિક્ષક, લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને એફએસએલના વિભાગની ટીમો ઘટના સ્થળે દોડી આવે છે ને તપાસનો ધમધમાટ શરૂ કરી દે છે.
ગઈકાલે સાંજના પાંચ વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં એક ફાયરિંગની ઘટના બનેલી હતી. આ ફાયરિંગમાં એક વ્યક્તિનું મોત નીપજેલ છે અને બીજી વ્યક્તિ સારવાર નીચે છે. સમગ્ર બનાવમાં તપાસ કરતા ત્રણ આરોપીઓ દ્વારા આ કૃત્ય કરવાનું જાણવામાં આવેલું. એ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. ભાવનગર એલસીબીની ટીમ દ્વારા આ ત્રણ આરોપી પકડી લેવામાં આવેલા છે, જેમના નામ રાજુભાઈ વેગડ, રાહુલ વેગડ અને યશ આલાણી નામના ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી દેવામાં આવેલી છે. આ આરોપીઓની પૂછપરછ કરતા કોઈ અંગત મનદુખ સાથે આ લોકોનો ઝઘડો થયેલો હતો, જેમાં ઝઘડા દરમિયાન રાજુભાઈ વેગડે પોતાની પાસેના વેપનથી ફાયર કરતા મરણ જનારને ગોળી વાગતા એનું મોત થયેલું હતું અને આજે રાહુલ વેગડ નામના વ્યક્તિએ ધારિયા જેવા કોઈ હથિયારથી અન્ય વ્યક્તિને ઈજા પહોંચાડેલ હતી. ત્રણેય આરોપીઓની કાયદેસરની ધરપકડ કરી આગળની પૂછપરછ ચાલુ છે.
સર, આ આરોપીઓ જે પેલા એકેય ગુનામાં સંડોવાયેલા હતા કે કેમ?
એ અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. રાહુલ વેગડ નામના જે વ્યક્તિ છે એ ધાક ધમકી આપવાના એક ગુનામાં nilambaug police station માં એની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલ છે.
શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં આડેધડ ફાયરિંગ કરી દરમિયાન હત્યા કરી નાસી છૂટેલા ત્રણેય શખ્સોની ધરપકડ કરવા માટે ભાવનગર પોલીસે જુદી જુદી ટીમ બનાવી હતી અને તપાસ હાથ ધરી હતી, જે બાદ રાહુલ મકવાણા અને યશની ધરપકડ કરી લેવામાં આવી હતી અને આ કેમ હત્યા કરી લેવામાં આવી છે અને અન્ય આ કાંડમાં કોઈ આરોપી સંડોવાયેલા છે કે કેમ તેને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાવનગરથી નીતિન ગોહિલનો અહેવાલ, Gujarat Tak.